સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે dhoran 7 વિષય ગુજરાતીની અંદર જે તમારી નવું પાઠ્યપુસ્તક છે 2024 મુજબ, એની અંદર નવી સ્વાધ્યાયપોથી છે, એમાં પ્રકરણ 6 જે છે અવિરામ યુદ્ધ, મિત્રો ધૂમકેતુનું છે. ધૂમકેતુનું પૂરું નામ જો તમને પૂછવામાં આવે તો ગૌરીશંકર ગોવર્ધનરામ જોશી એમની મિત્રો આકૃતિ છે. તો એનું આજે આપણે સ્વાધ્યાયપોથીનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે અને વિડીયોને હજુ સુધી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેવાની છે. તો હવે આપણે સોલ્યુશન સ્ટાર્ટ કરીએ. પહેલો છે સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. એમાં પહેલો, દરિયાનું પાણી ખડક સાથે પછડાઈ ઊંચે ઉડી જેના શેના જેવું બનીને બીજી ક્ષણમાં નીચું પડતું હતું? તો આવશે ઓપ્શન બી રચકણ. બીજો છે મોજા ઉછળી ઉછળીને ખડકમાં પછડાઈને કેવા અવાજ સાથે ઘસારા બંધ પાછા દોડતા હતા? તો આવશે સી ધૂપ. ત્રીજો છે લેખકને હંમેશા શાનો શોખ હતો? તો આવશે ડી દરિયા કિનારે ફરવાનો. ચોથો છે આકાશ પાતાળ વીંધી નાખતા પવનના એક ઝાપટે કોને જુદા કરી દીધા? તો આવશે એ હોડી અને માણસને. પાંચમો છે દરિયો શું હોય તેમ આનંદભેર છોકરો તેમાં ચાલ્યો ગયો? તો આવશે ઓપ્શન બી રમતનું મેદાન. છઠ્ઠો છે શું શ્રમ ભરેલું જીવન અને રણ મેદાન જ ખાલી જગ્યા આપતા હશે? તો આવશે નિર્ભયતા આપતા હશે. સાતમો છે લેખકના વિચાર મુજબ નિર્ભયતાથી શું કડાતું હશે? તો આવશે ઓપ્શન એ ચારિત્ર. બીજો છે કૌંસમાં યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં પહેલો, મોજા ખડકની સાથે પછડાઈને જાણે પાણીનો પણ લોટ થઈ જતો હોય તેમ નીચે પથરાતા હતા. નેક્સ્ટ બીજો છે ખાલી જગ્યાની ચીસ હોય તેમ પવન સુસવાટા બોલાવતો હતો? તો આવશે રાક્ષસની ચીસ હોય તેમ. ત્રીજો, ખાલી જગ્યાના કુટુંબના ટોળે ટોળા દરિયા પાર ગયેલા પોતાના પરિવારજનોની રાહ જોતા હતા? તો આવશે માછીમારના કુટુંબના ટોળા. ચોથો, માણસોના ટોળાને આવી જાઓ એમ આહવાન કરતો હોય તેમ દરિયો વધારે પ્રચંડ બનતો હતો. પાંચમો, લોકે બળતે હૃદય લાચાર મનોદશાએ તુમુલ યુદ્ધને છેલ્લું પ્રકરણ જોઈ રહ્યા. છઠ્ઠો છે મનુષ્ય હાર્યો દરિયો જીત્યો. સાતમો છે બીકના માર્યા બાપ દાદાનો ધંધો છોડું તો તો મારું નાક વટાઈ જાય. ત્રીજો છે સાચું છે કે ખોટું જણાવવાનું છે. પહેલો, છોકરો દરિયાઈ તોફાનમાં ફસાયેલા પિતાને જોઈ રહે છે, ખોટું. બીજો, કુદરતના બળ સામે માણસનું બળ હારે છે, આ એક તદ્દન સાચી વાત છે. નેક્સ્ટ આગળ જોઈએ. ત્રીજો, દરિયાઈ તોફાનમાંથી બચવા માછીમાર ખૂબ પ્રયત્ન કરે છે, સાચું. ચોથો, કુદરતના બળથી હોડી અને માણસ બંને અલગ થઈ જાય છે, સાચું. પાંચમો, બાપના મોતનું વેર વાળવા છોકરો હોડકું લઈને દરિયામાં જાય છે, ખોટું. છઠ્ઠો, પિતાના મૃત્યુના કારણે છોકરો કુદરતના બળને ધિક્કારે છે, તો આ થશે સાચું. હવે આપણે નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીશું.
નેક્સ્ટ મિત્રો છે ચોથો, નીચેના વાક્ય કોણ કોને ઉદ્દેશીને અને કયા પ્રસંગે બોલે છે તે જણાવો. પહેલો છે માડી સાચવજે. એનો જવાબ, છોકરો તેની માને કહે છે કે જ્યારે તે છોકરા બાપ દાદાનો ધંધો આગળ વધારવા હોડકામાં બેસી દરિયામાં જાય છે. બીજો છે કેમ દોસ્ત ઓળખાણ પડી કે? તો લેખક છોકરાને કહે છે કે જ્યારે તે દરિયામાં જવા પોતાનું હોડકું તૈયાર કરી રહ્યો હોય છે. બીજો છે લ્યો રામ રામ, સાંજે ફરવા આવશો કે? તો છોકરો લેખકને કહે છે કે તે ઝપાટાબંધ ચપળતાથી જ્યારે હોડકામાં બેસી દરિયામાં જાય છે. ચોથો છે વહેલું મોડું સૌને મરવાનું જ છે ને? તો આ છોકરાની મા લેખકને કહે છે કે જ્યારે તેનો દીકરો હોડીમાં બેસીને દરિયો ખેડવા આનંદભેર ચાલ્યો જાય છે. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7ના બીજા વિષયના પણ પાઠ્યપુસ્તકના સ્વાધ્યાય સોલ્યુશન આપણી ચેનલ ઉપર કરેલા છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપી દીધેલી છે. ત્યાં જઈને તમે તમામે તમામ વીડિયો જોઈ શકો છો. અને ધોરણ 7ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક પણ આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. જોઈએ પાંચમો, નીચેના પ્રશ્નના ઉત્તર એક એક વાક્યમાં લખો. એમાં પહેલો, દેવદાનવ યુદ્ધ જેવો દરિયાના પ્રચંડ મોજાનો અવાજ શાને લીધે વધારે ભયંકર બનતો હતો? તેનો જવાબ આવશે દેવદાનવ યુદ્ધ જેવો દરિયાના પ્રચંડ મોજાનો અવાજ અંધકારને લીધે વધારે ભયંકર બનતો હતો. બીજો છે મા દીકરો અત્યંત ચિંતાતુર ચહેરે શું નિરખી રહ્યા હતા? તો મા દીકરો બંને અત્યંત ચિંતાતુર ચહેરે એકી ટસે માણસનું અને કુદરતનું તુમુલ યુદ્ધ નિરખી રહ્યા હતા. ત્રીજો છે દરિયો પોતાના પ્રચંડ અવાજથી શું ધાબી દેવા વધારે ભયંકર બનતો ગયો? તો મા દીકરાનું હૈયું ફાટે તેવું કરુણ આક્રંદ પોતાના અવાજથી ધાબી દેવા દરિયો વધારે ભયંકર બનતો ગયો. ચોથો, શું જોઈને કદાચ દરિયાને પણ શરમ આવી હશે? તો દરિયાની પ્રચંડતાને પણ કશું નહીં ગણનાર આવડો નાનો છોકરો નીકળ્યો, આ જોઈને કદાચ દરિયાને પણ શરમ આવી હશે. પાંચમો, લેખક છોકરાને એક વર્ષ પછી મળ્યા ત્યારે તે શું કરી રહ્યો હતો? તો લેખક છોકરાને એક વર્ષ પછી મળ્યા ત્યારે તે પોતાનું હોડકું તૈયાર કરીને દરિયામાં જવાની તૈયારી કરી રહ્યો હતો. નેક્સ્ટ આગળ વધીશું છઠ્ઠો, કે છોકરાએ હોડી કેમ તૈયાર કરી હશે? તો છોકરાએ તેના બાપ દાદાના ધંધાને ટકાવવાની આગળ વધારવાના ઈરાદાથી હોડી તૈયાર કરી હશે. સાતમો છે ઘર તરફ પાછા ફરતી વખતે માએ લેખકને શું કહ્યું? તો ઘર તરફ પાછા ફરતી વખતે માએ લેખકને કહ્યું, અમારો તો સાફ ધંધો, એમ બીક રાખીએ તો કાંઈ પોહાય, અમે દરિયાના દીકરા, દરિયો અમારો બાપ, વહેલું મોડું સૌને મરવાનું જ છે. છઠ્ઠો છે નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યમાં લખો. એમાં પહેલો, છોકરો આવી આવી કહીને કૂદવા લાગ્યો ત્યારે લેખકે દરિયા ઉપર દ્રષ્ટિ કરી તો તેમને શું દેખાયું? તો છોકરો આવી આવી કહીને કૂદવા લાગ્યો લેખક દરિયા ઉપર દ્રષ્ટિ કરી તો દૂર દૂર ઝાંખા અંધકારમાં એક નાની સરખી હોડકી હિમાલય જેવડા મોજા ઉપર ચડીને નીચે પછડાતી અને પવનના ઝપાટાથી હાલક ડોલક થતી નજરે ચડી. બીજો છે, મા દીકરો અત્યંત ચિંતાતુર બની ગયા, કારણ આપો. તો છોકરાના પિતાની હોડી દરિયાના ભયંકર તોફાનમાં ફસાઈ હતી. તેમની નાની સરખી હોડી હિમાલય જેવડા મોજા ઉપર ચડીને નીચે પછડાતી અને પવનના ઝપાટાથી હાલક ડોલક થતી નજરે પડી. આ દ્રશ્ય જોતાં જ મા દીકરો અત્યંત ચિંતાતુર બની ગયા. નેક્સ્ટ ત્રીજો કે છોકરાના પિતાની હોડીને મદદ જવા કેમ કોઈ તૈયાર ન હતું? તો હોડી ઘણે દૂર હતી, પવનનો ઝપાટો ખૂબ આકરો હતો, દરિયાનો વેગ અને એના સુસવાટા ભયાનક હતા. તેથી દરિયા કિનારે જામેલી માણસોની ઠઠ્ઠમાંથી કોઈ છોકરાના પિતાને હોડીને મદદે જવા તૈયાર ન હતું. ચોથો છે, દરિયા કિનારે ભેગા થયેલા લોકો કેમ તદ્દન શાંત બની ગયા? તો પવનના એક ઝપાટે હોડીને અને માણસને જુદા કરી દીધા. પછી તરત જ બીજા એક પ્રચંડ મોજાએ બંનેને દૂર દૂર ફેંકી દીધા. આ જોઈ તેઓ સમજી ગયા કે દરિયો ભોગ લેશે જ. આથી દરિયા કિનારે ભેગા થયેલા લોકો તદ્દન શાંત બની ગયા. સાતમો છે, નીચેના પ્રશ્નોના 4-5 વાક્યમાં ઉત્તર લખો. માં પહેલો કે એક વર્ષ પછી લેખકની નજર પેલા છોકરા પર પડી ત્યારે તેમને શું યાદ આવ્યું? તો એક વર્ષ પછી લેખકની નજર પેલા છોકરા પર પડી ત્યારે એક વર્ષ અગાઉ તેણે કરેલું આકૃત મારેલા પછાડાને દોડી દોડીને જાણે દરિયા વચ્ચેથી હળી કાઢીને બાપને મળવા જાવું એવી રીતે એણે બતાવેલી ઘેલછા. તે દિવસે છોકરો એવું રડ્યો હતો કે જો દરિયો પથરાનો હોય તોય પીગળી જાત. મને હળી કાઢવા દો, હું દોડીને મારા બાપને બચાવી લાવું, મને હળી કાઢવા દો, એ જ એની ધૂન હતી. આ બધા દ્રશ્યો લેખકની નજરે આગળ તરી આવ્યા. નેક્સ્ટ આગળ વધીશું. બીજો કે પોતાના બાપ દાદાનો ધંધો ચાલુ રાખવા અંગેના છોકરાના વિચાર જણાવો. તો છોકરો પોતાના બાપ દાદાનો ધંધો ચાલુ રાખવા અંગે વિચારે છે કે તેને ભગવાને આ ધંધો સોંપ્યો છે, બીજો ધંધો સારો આવડતો હોય તો ભલે, નહીં તો બીકના માર્યા બાપ દાદાનો ધંધો છોડવાથી તેનું નાક વઢાઈ જાય. જેમ દરિયાને તોફાન કરતા આવડે છે તેમ ભગવાનને બચાવતા પણ આવડે છે. તેના પિતા દાદા વગેરે દરિયામાં જ મર્યા, તેથી તેનું પણ જે થવું હોય તે થાય, પણ તે દરિયામાં જવાથી પાછો પડે તો તેનું માન નામ લાજે. આઠમો છે, નીચેના પ્રશ્નોના ઉત્તર તમારી નોટબુકની અંદર તમારે લખવાના છે. તમારે વિડીયો સ્ટોપ કરીને આ પ્રશ્નોના ઉત્તરો લખી લેવાના છે. જોઈ શકો છો, સંપૂર્ણ પ્રશ્નોના ઉત્તરો લખેલા જ છે. પાઠના આધારે તોફાની દરિયા વિશે 6-7 વાક્ય લખો, પરીક્ષાની અંદર પણ પૂછાઈ શકે છે. અને મિત્રો, પ્રથમ પરીક્ષાના આઈએમપી પેપર્સો પણ અમે અમારી ચેનલ ઉપર અપલોડ કરીશું, જેથી કરીને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો હવે આપણે નેક્સ્ટ સોલ્યુશન તરફ આગળ વધીશું.
આગળ છે મિત્રો નવમો કે આપેલા વાક્યમાં તમને જે જે લાગણી અનુભવાતી હોય તે લખો. પહેલું ઉદાહરણ છે, ઉદાહરણ તમે જોઈ લો, એમાં ડરની લાગણી અનુભવાય છે. એમાં જોઈએ પહેલું, માણસનું બળ થાક્યું હતું, કુદરતનું બળ વધતું હતું, તો આ દયા છે. બીજો, મને હળી કાઢવા દો, હું દોડીને મારા બાપને બચાવી લાવું, મને હળી કાઢવા દો, તો આ ફિકર છે. ત્રીજો, મનુષ્ય હાર્યો દરિયો જીત્યો, તો આ નિરાશા છે. ચોથો, મારી પ્રચંડતાને પણ કુછ નહીં ગણનાર આવડો નાનો છોકરો નીકળ્યો, તો આ નવાઈનું છે. પાંચમો, તે દિવસે એ એવું રડ્યો હશે કે દરિયો પથરાનો હોત તોય પીગળી જોત, તો આ એક દુઃખ છે. દસમો છે, આપેલ જૂથોને લાગુ પડતા અ અને બ વિભાગ વહેંચીને લખો. તો કુદરતનું બળ, તો જે મિત્રો કુદરતી હોય ને માનવ સર્જિત હોય એ તમારે અલગ તારવવાનું છે. તો પહેલાં આપણે કુદરતી જોઈએ. તો નદીમાં પૂરની સ્થિતિ ઊભી થવી, પહાડ ધસી પડવો, ભૂકંપથી મકાનો ધરાશયી થવા, જંગલમાં દાવાનળ લાગવો, જ્વાળામુખી ફાટી નીકળવો, દરિયામાં સુનામી આવવી, આંખ હાથ પગનું સર્જન. જોઈએ બ, માનવનું બળ. તો ચંદ્ર પર ચંદ્રયાનનું ઉતરવું, કૃત્રિમ માણસ બનાવવો, સોલાર સિસ્ટમ બનાવવી, નદી કે દરિયામાંથી વીજળી ઉત્પન્ન કરવી, પાણીનો સંગ્રહ માટે ડેમ બાંધવા, અવકાશીય સંશોધન માટે યાન મોકલવું, શરીરમાં કૃત્રિમ અંગો મૂકવા. 11મો છે, યોગ્ય વિરામ ચિહ્નો મૂકી વાક્ય લખવાનું છે. તો તમે જોઈ શકો છો વાક્ય બનાવીને લખેલા છે વિરામ ચિહ્નો મૂકીને. નેક્સ્ટ આગળ વધીશું તો નેક્સ્ટ પણ મિત્રો એ જ છે જે તમે વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો. બાપુજી ક્યારે અમદાવાદ જવાના છે? ખબરદાર ત્યાં જ ઊભા રહેજો. પાંચમો, અરે મારા સાબ, શું ભગવાને બચાવતા નથી આવડતું? છઠ્ઠો, અમે પ્રવાસમાં દીવ, દ્વારકા, વેરાવળને સોમનાથ ગયા. સાતમો, પ્રાર્થનાના શબ્દો હતા મંદિર તાળું વિશ્વરૂપાળું. આઠમો, તુલસીદાસે રામચરિત માનસ ગ્રંથ લખ્યો છે. નવમો, બાળકે કહ્યું મને હળી કાઢવા દો. દસમો, છોકરો કહે માળી સાચવજે. નેક્સ્ટ બારમો છે, નજીકનો અર્થ હોય એની સામે રાઈટ કરવાનું છે. તુમુલ તો થશે ભયંકર, ઘુસર તો થશે ધૂળના રંગનું, અતળ તો થશે અતિ ઊંડું, ચિંતાતુર તો થશે બ વિચારોથી ગભરાવવું, મશગુલ તો થશે તલ્લીન. નેક્સ્ટ છે, નીચેના વર્ણસામ્ય અર્થોના શબ્દ આપી વાક્ય પ્રયોગ કરો. તો વાક્ય પ્રયોગ મિત્રો તમે તમારી રીતે જાતે પણ કરી શકો છો. ઘસારો તો જોરથી ધસવું તે, ઘસારો તો ખર્ચ ખોટ કે નુકસાનમાં ઉતરવું. બીજું છે સાંભળવું તો આવશે શ્રવણ કરવું. બીજું છે સાંભળવું તો આવશે યાદ આવવું. નેક્સ્ટ આગળ વધીશું. જોડણી સુધારીને લખો. તો યુદ્ધ, દરિયો, સ્ત્રી, કુટુંબ, દ્રષ્ટિ, બૂમાબૂમ, મશગુલ, ઝપાટાબંધ, નિર્ભયતા અને ચારિત્ર.
નેક્સ્ટ છે મિત્રો 15મો, બે બે સમાનાર્થી શબ્દો લખો. અવાજ તો ધ્વનિ અને સાદ, પ્રચંડ તો વિરાટ અને કદાવર, મોજું તો તરંગ અને લહેર, સહજ તો કુદરતી અને સ્વાભાવિક, હડી તો દોટ અને દોડધામ, બીક તો ભય અને દહેશત, પાણી તો જળ અને નીર, દરિયો તો સાગર, ઉધધી સમુદ્ર. નેક્સ્ટ છે 16મો વિરુદ્ધાર્થી શબ્દ. ઊંડું તો છીછરું, જય તો પરાજય, અંધકાર તો અજવાસ, ઊંધું તો સીધું, રુદ્ર તો શાંત, મુશ્કેલ તો સરળ, ડૂબવું તો તરવું, જીતવું તો હારવું, શરમાળ તો બેશરમ, હસવું તો રડવું. 17મો છે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. ઊંચેથી એકદમ નીચે અફડાવું તે તો આવશે પછાટ, પાણીનો તરંગ તો મોજું, ધૂળના રંગનું તો આવશે ઘૂસર. નેક્સ્ટ રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્ય પ્રયોગ. આકાશ પાતાળ વિંધવા તો કરવામાં કાંઈ બાકી ન રાખવું, તો મહેશે સરકારી નોકરી મેળવવા માટે આકાશ પાતાળ વિંધી નાખ્યા હતા. બીજો રામ રામ કરવા તો મેળાપ કે વિદાય વખતેનો બોલ, તો ઘરે મહેમાન આવતા બધા એકબીજાને રામ રામ કરે છે. મિત્રો આપણા સૌ કોઈના ઘરે આ રિવાજ ચાલતો જ હોય છે. જોઈએ 19મો રૂઢિપ્રયોગનો અર્થ શોધીને લખો અને નવું વાક્ય બનાવો. તો જોઈએ મીટ માંડવી તો એકી નજરે જોઈ રહેવું, તો મા દીકરો પોતાના સંઘર્ષને એકી નજરે જોઈ રહ્યા હતા. નવું વાક્ય તો પોસ્ટ ઓફિસમાંથી ટપાલી ચિઠ્ઠી લઈને આવતો હોવાથી મહેશ તે રસ્તે મીટ માંડીને જોઈ રહ્યો હતો. નેક્સ્ટ હવે જોઈએ બીજો, ઠઠ જામવી તો ભીડ જામવી. નવું વાક્ય તો પૂનમના દિવસે દ્વારકાના મંદિરે ઠઠ જામે છે. ત્રીજો છે આહવાન કરવું તો પડકાર કરવો. નવું વાક્ય જોઈએ તો લક્ષ્મણે ગુફામાં છુપાયેલા મેઘનાદને યુદ્ધ માટે આહવાન કર્યું. ચોથો છે નાક વઢાઈ જવું તો આબરૂ જવી. નવું વાક્ય રમેશ ચોરી કરતા પકડાતા આખા ગામમાં નાક વઢાઈ ગયું. નેક્સ્ટ મિત્રો પ્રવૃત્તિ છે, તમારે જે કૌંસમાં વિરામ ચિહ્નો તમને કહેલા છે એ વિરામ ચિહ્નોનો ઉપયોગ કરી પાઠમાં આવતા શબ્દો તમારે લખવાના છે, જે પ્રવૃત્તિ સંપૂર્ણ કરેલી છે. તો વિદ્યાર્થી મિત્રો આ હતો આપણો dhoran 7 વિષય ગુજરાતી વિષયની અંદર પાઠ નંબર 6 જે છે અવિરામ યુદ્ધ, એનું સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.